દાહોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાવકા ખાતે વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરાઈ. આજ તારીખ 4/8/2025 સોમવારના રોજ બપોરે 1 કલાકે દાહોદ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બાવકા ખાતે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ઉદય ટીલાવતના માર્ગદર્શન હેઠળ WHOની 2025ની થીમ પર વિશ્વ સ્તનપાન સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. સ્તનપાનને પ્રાથમિકતા આપો, સ્થિર સ્થિર આધાર વ્યવસ્થાઓ ઊભી કરો. માતાનું ધાવણ, પહેલાં 6 મહિના સુધી શિશુને માટે સંપૂર્ણ આહાર. માતાનું ધાવણ શિશુને ન્યુમોનિયા તેમજ ઝાડા જેવી જીવલેણ બીમારીઓથી બચાવી શકાય છે, તેમજ ભવિષ્યમાં શિશુઓને સુથળતા, લોહીનું ઓછું દબાણ અને ડાયાબિટીસ જેવા અન્ય રોગોથી પણ જોખમ ઘટાડી શકાય છે. શિશુના શારીરિક અને ભૌતિક વિકાસમાં પણ આ મદદરૂપ બને છે. માતાને સ્તન તેમજ ગર્ભાશયનું કેન્સર થવાના જોખમો પણ ઘટાડી શકાય છે અને માતા બાળકના જીવનભરના સ્નેહભર્યા સંબંધો પ્રોત્સાહન આપે છે. દરેક સગર્ભા અને ધાત્રી માતાઓને શિશુના જન્મ પહેલાં 1 કલાક દરમિયાન સૂચક સફળ સ્તનપાનની સાચી શરૂઆત પહેલું પીળું ઘટ્ટ ધાવણથી શિશુના આરોગ્યને થતા ફાયદા. જન્મ પછી તરત જ નવજાત શિશુને 1 કલાક સુધી શિશુને માતાની છાતી પર ત્વચાના સંપર્કમાં રહે તે માટે 24 કલાક શિશુને માતા સાથે જ રાખવું. માતા અને શિશુના સ્કિન ટુ સ્કિન કોન્ટેક્ટ દ્વારા શિશુના વિકાસમાં થતા ફાયદા વિશે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર દ્વારા માતાઓને બાળક માટે સ્તનપાનના ફાયદા વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.